ડુંગળી ડુંગળીના નિકાસ પર સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવતા એક ખેડૂત આગેવાને જસપરા માંડવા ગામ ખાતેથી પ્રતિક્રિયા આપી અને વચગાળામાં ડુંગળીનું વેચાણ કરેલ ખેડૂતોને વળતર ચૂકવવા માંગણી કરી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જસપરા માંડવા ગામના ખેડૂત અગ્રણી એવા સાગર કલાણીયાએ આજે એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો અને જણાવ્યું હતું કે સરકારે હાલ જે મર્યાદિત ડુંગળીનો નિકાસ કરી છે, જે બાબતે વચગાળાના સમયમાં જે ખેડૂતોએ ડુંગળીનું વેચાણ કર્યું છે તેઓને પણ યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી કરી. વીડિયો સોશિયલ મીડિયા પર આજે બપોરના એક કલાકે વાયરલ કર્યો હતો.
નમસ્કાર મિત્રો, હું આપનો મિત્ર સાગર કલાણીયા, ખેડૂત કલ્યાણ સંગઠન ભાવનગર જિલ્લા મીડિયા કન્વીનર. મિત્રો, આજે જે પણ સરકારે ડુંગળીની નિકાસબંધી અંગે જે નિર્ણય લીધો છે, ત્રણ લાખ મેટ્રિક ટનની જે મંજૂરી આપી છે, એ બદલ સરકારને અભિનંદન આપું છું. અને ખૂબ લાંબા સમયથી, એટલે કે અંદાજિત બે મહિનાથી ખેડૂતોનો સખત વિરોધ હતો અને આજે વિરોધમાં સત્યનો વિજય થયો છે, એ માટે ખેડૂતોને પણ અભિનંદન પાઠવું છું કે ક્યાંય પણ અમારી સભા હોય, અમારી સાથે ડગલે ને પગલે સાથે રહીને આજે યોગ્ય નિર્ણય આપણને મળ્યો છે, યોગ્ય હક મળ્યો છે. અને સાથે સાથે જે વચ્ચેના સમયગાળામાં, એટલે કે બે મહિનામાં જે પણ ડુંગળી વેચાણી છે, આ વિડીયોના માધ્યમથી સરકારને એક વિનંતી પણ કરું છું કે કિલા દીઠ પંદર રૂપિયાની સહાય પણ આપવામાં આવે અને યુદ્ધના ધોરણે એ પણ નિર્ણય લેવામાં આવે એવી સરકારને એક વિનંતી પણ કરું છું.